વડગામ વિધાનસભાના સર્વ સમાજના નાગરિકો ખેડૂતો અને પશુપાલકોની માગણી હતી કે અહીંના મુક્તેશ્વર ડેમના કરમાવત તળાવમાં નર્મદાના નીર લાવવામાં આવે એકસો બાણું કરોડનો પ્રોજેક્ટ અમે લડીને વિધાનસભામાં સતત રજૂઆતો કરીને મંજૂર તો કરાવ્યો પણ ડિનરોલ પાટણથી શરૂ થયેલી નર્મદાની આ લાઈન જે મુક્તેશ્વર ડેમ સુધી પહોંચે એના રસ્તામાં આવતા સત્તર તળાવો જેમાં બરાસર ફતેગઢ ગામનું છેતાલીસ એકરનું તળાવ આવા સત્તર તળાવો નહી ભરવાનું આયોજન છે એના કારણે ખેડૂતોમાં મારામાં અને સર્વ સમાજના લોકોમાં ખૂબ નારાજગી છે કે રાજ્ય સરકાર જ્યારે બસો કરોડનો પ્રોજેક્ટ કરતી હોય અને આવા જૂના સત્તર જેટલા ગામ તળાવોની ચોકડી મારે કે એને ભરવા ન માંગતી હોય એનો સમાવેશ ન કરે એ કોઈ પણ સંજોગોમાં ન ચાલે એટલે આ મુદ્દે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને અમારી રજૂઆત કરી છે આવનારા દિવસોમાં જો રાજ્યની સરકાર સિંચાઈ વિભાગ અને પ્રોજેક્ટના સંબંધિત અધિકારી અને સરકાર આ મુદ્દે ન્યાય નિર્ણય નહીં કરે તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરવાની પણ આજે ચેતવણી આપીએ છીએ પણ સંજોગોમાં આ સત્તર તણાવો ભરાવવા જ જોઈએ બારસો ચૌદસો ફૂટે ગયેલું અમારું ભૂગર્ભ જળ મારા વિધાનસભા ક્ષેત્રને જિલ્લામાં ઊંચું આવવું જોઈએ મૂળ આ વાત લઈને આજે રજૂઆત કરવા આવ્યા હતા બીજી એક વાત કહેવાની વારંવારની મારી રજૂઆતો બાદ પણ આજે પણ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીના સફાઈ કામદાર અને અન્ય કર્મચારીઓને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી જે કચેરીમાં પોતે બેસતા હોય નાયબ કલેક્ટર બેસતા હોય નિવાસી કલેક્ટર બેસતા હોય મામલતદાર બેસતા હોય અને છતાં આઉટસોર્સિંગ કે કોન્ટ્રાક્ટના એક પણ કર્મચારીને લઘુત્તમ વેતન નહીં ચૂકવવાનું શોષણ કરવામાં આવે એ અત્યંત સર્વનાક વિષય છે હું કરું છું કે તપાસ કરી તમામે તમામ કચેરીઓમાં આખા બનાસકાંઠા જિલ્લાના તમામ ટીડીઓ ઓફિસ મામલતદાર કચેરી પ્રાંત કચેરી એસપી કચેરી કલેક્ટર કચેરી પ્રત્યેક કચેરીમાં કામ કરનારા દરેકે દરેક કર્મચારીને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે